8 માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યની આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોએ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે BLACK DAY ઉજવીને વિરોધ કરવામાં આવ્યો. મહિલા શક્તિ સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તેમજ સોલંકી ચંદ્રિકાબેનના નેજા હેઠળ પોલીસ ચંદ્રિકાબેનને આગળ કરી પોલીસની ગાડીમાં બેસાડીને ડિટેન કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિવિલ હોસ્પિટલ ખાતે બધી આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો ભેગી થઈને રેલી કાઢી, ત્યારે પણ પોલીસની ગાડીઓ આવી ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા હતા. આશા વર્કરની માંગ સ્વીકારવામાં આવતી નથી તથા સત્યાગ્રહ છાવણીમાં બેસવા દેવામાં આવતા નથી. ગામના છેવાડા સુધીની સેવાઓ આપે છે, તે સેવા મન મૂકીને પૂરી પાડે છે, છતાં સરકાર કંઈ સાંભળતી નથી. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આશા વર્કર, આશા ફેસિલિટર બહેનો સાથે આવું વર્તન સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું ત્યારે બધી જ બહેનોએ ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, PHN news, Gandhinagar.
લઘુત્તમ વેતન શરૂ કરો. શરૂ કરો, શરૂ કરો. કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. બંધ કરો, બંધ કરો. કામના કલાકો નક્કી કરો. નક્કી કરો, નક્કી કરો. કામના કલાકો નક્કી કરો. નક્કી કરો, નક્કી કરો. સરકાર હમસે ડરતી હૈ. પુલિસ કો આગે કરતી હૈ. સરકાર હમસે ડરતી હૈ. પુલિસ કો આગે કરતી હૈ. પુલિસ કો આગે કરતી હૈ.